અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી. મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ Brijrajdan Isardan Gadhvi આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફને છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા ન હોય. અને હું ઈ માનું સંતાન છું, આ કાયમ યાદ રાખવું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને, એ જ માનું હું સંતાન છું, એટલે કાયમ યાદ રાખવું. અને રહી વાત સિસ્ટમની, તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે. અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે. આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે, એ ભૂલી ગયા છો આપ શું સિસ્ટમ? અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે, એટલે એ બધી વાતમાં રહેવા દો. અને રહી વાત બે હજાર પચીસની, તો આપશ્રી બોલ્યા હતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ. હું સિલેક્ટેડ, સિલેક્ટેડ એટલે શું? કેવી રીતે તમે સિલેક્ટ કરશો? આનો લેવાનો, આ જ્ઞાતિનો લેવાનો, આ જ્ઞાતિનો, પૈસાથી? જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડીને આવીએ છીએ, નથી ખબર? ગમે એને ત્યાં મોઢા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડીને આવીએ છીએ, નથી ખ્યાલ? બધી ખ્યાલ છે, બધી ચોખવટું, ઘણી બધી ચોખવટું હું કરું ને તો ઘણી બધી ચોખવટું થાય અને દુનિયા થૂ